અને હવે આપને દર્શન કરાવીશું ધોળકાના કોઠ ગામે નિર્મિત અતિ પ્રાચીન એવા ગણેશપુરા સ્થાનકના. પ્રાચીન કાળથી માંડીને આજ સુધી અસંખ્ય ભક્તોને મળ્યા છે પાર્વતીનંદનના પરચા. જે પણ ભક્ત અહીં સાચા મનથી પ્રભુને વંદન કરે છે તેના પર અવશ્ય થાય છે ગણેશ કૃપા. તો આવો ગણેશપુરા ધામનો મહિમા સાથે મળીને જાણીએ. ભગવાન ગણેશ છે વિઘ્નહર્તા અને એવું માનવામાં આવે છે કે તેમનો જન્મ મંગળવારના રોજ થયો હતો, જેથી જ મંગળવારના દિવસે તેમના દર્શન કરવાનો અનેરો મહિમા રહેલો છે. આમ તો વિશ્વભરમાં ગજાનન ગણપતિના અનેક મંદિરો આવેલા છે અને હાલમાં ચાલી રહ્યો છે ગણેશ મહોત્સવ, ત્યારે આજે ગુજરાતમાં સ્થાપિત ગણેશજીના એક એવા ભવ્ય રૂપના દર્શન કરીશું કે જેના દર્શન માત્રથી શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવે છે. વિવિધ નામે વિઘ્નહર્તા ગણેશજીની આરાધના થાય છે. કહેવાય છે કે વક્રતુંડ પૂર્ણ કરે છે ભક્તોની સર્વ મનોકામના, પણ મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવવાની સાથે જ ભગવાન ગણેશ કરાવે છે સિદ્ધિની પણ પ્રાપ્તિ, જેના લીધે તે પૂજાય છે સિદ્ધિ વિનાયક તરીકે. સિદ્ધિના દાતા છે સિદ્ધિ વિનાયક અને તેમનું આ જ સિદ્ધિ વિનાયક સ્વરૂપ સ્થાપિત છે ગુજરાતના ગણેશપુરામાં. ધોળકા તાલુકાના કોઠ ગામ નજીક આવેલું છે ગણપતપુરા અને આ ગણપતપુરામાં બિરાજે છે મંગળકારી દેવ ગણેશજીનું સિદ્ધિ વિનાયક સ્વરૂપ. ગણપતપુરાનું સિદ્ધિવિનાયક મંદિર ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે તેવી આસ્થા અહીંના સ્થાનિક લોકો ધરાવે છે અને ગણેશપુરાના સિદ્ધિવિનાયકના ગણપતિના દર્શન કરતા અનન્ય ફળની પણ પ્રાપ્તિ થાય છે.
આ ગણેશ મંદિર હજારો વર્ષ પૂર્વ, એટલે કે ઈસવીસન પૂર્વે આ ગણેશ મંદિરનું આઇકન સ્થાપના કરવામાં આવી છે. અહીંથી લગભગ 15-20 કિલોમીટરના અંતરે એક અંતરિયાળ ગામડામાં આ ગણપતિ મંદિરનો જમીનમાંથી પ્રાગટ્ય થયેલું. જમીનમાં ખેડૂતો જ્યારે ઝાડા ખોદતા હતા અને પોતાની જમીન સાફસૂફ કરતા હતા, એમાંથી પથ્થર જેવું કોઈ અચકાવ્યું એટલે એમને એમ થયું કે આપણે ખોદીને કાઢી નાખીએ. પણ જેમ જેમ વધારે ખોદતા ગયા, નીચે અંદર ઉતરતા ગયા, એ પ્રમાણે એમને કોઈ ભગવાનનો કોઈ આકાર દેખાયો અને 2-5 ફૂટ નીચે ખોદ્યું એટલે સૂંઢનો આકાર દેખાયો, એટલે એમને સ્પષ્ટ થઈ ગયું કે ગણેશજીની મૂર્તિ છે.
ગણપતપુરાના વિઘ્નહર્તાનો મહિમા અનેરો જ છે. વક્રતુંડની આ મૂર્તિ સ્વયંભૂ હોવાનું મનાય છે. કહેવાય છે કે ગણપતિની આટલી વિરાટ સ્વયંભૂ મૂર્તિના દર્શન ગુજરાતમાં બીજે ક્યાંય નથી થતા. અહીં ગણેશજીની સૂંઢ જમણી બાજુ હોવાથી તે ઓળખાય છે સિદ્ધિ વિનાયક તરીકે. કહેવાય છે કે આ પાવન ધરામાં પગ મૂકતા શ્રદ્ધાળુઓ ધન્યતાનો અનુભવ કરે છે.
અને હું અહીંયા ગણપતિ બાપાના દર્શન કરવા 1.5 મહિનામાં 3 વાર મેં આવી છું.
ત્રણ વાર આવી છું ને અમને શ્રદ્ધા છે. મારા બાળ બચ્ચાને બી સુખી રાખે છે. બહુ મોટો ઉપકાર છે એમનો.
ગણપતિ દાદાના દર્શન કરવાથી બહુ ધન્ય અનુભવું છું અને અહીં આવ્યા પછી આપણું કામ સિદ્ધ થાય છે અને પ્રાચીન મૂર્તિ છે અને અહીંનું દેવસ્થાન એકદમ પવિત્ર સ્થાન છે અને અહીંયાથી દર્શન કરવાથી આપણા આત્માને બહુ સંતોષ અને ધાર્યા કામ થાય છે.
કે અહીંયા સાથિયા કરવાનો એક શ્રદ્ધાનો વિષય છે કે બહેનો અહીંયા કોઈ પણ કામ લઈને આવે, બાધા લઈને કોઈ પણ કામ કરવું હોય તો અવળો સાથિયો કરીને જાય, અને જ્યારે પણ સવા મહિના કે 2.25 મહિનામાં લોકોનું કામ થઈ જાય એટલે પછી સવળો સાથિયો કરવા માટે પણ પોતે શ્રદ્ધાથી આવે છે.
દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે ગણેશપુરામાં દર્શનાર્થે. કહેવાય છે કે સિદ્ધિ વિનાયકના સ્વરૂપના દર્શનનો છે વિશેષ મહિમા. મંદિરના વિશાળ પ્રવેશ દ્વાર પર સુંદર કલાત્મક નકશીકામ કરવામાં આવ્યું છે, જેનાથી મંદિર વધુ સુશોભિત લાગે છે. ગણપતપુરામાં છે એક દંતનું અનેરું રૂપ અને તેનાથી અનેરો છે તેમનો મહિમા. ભગવાનના દર્શન કરવા નિત્ય ભક્તો મંદિરે આવે છે અને પોતાના દુઃખ દર્દ દૂર કરે છે. Bhakti Sandesh, Sandesh news.